નમસ્કાર, મારું નામ છે સૌરભ. બિલીપત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ભારતભરમાં ત્રેવીસ ટકા કરતા પણ વધારે લોકોને વિટામિન બી ની ઉણપ જોવા મળે છે. સાથે સાથે ગેસ, છાતીમાં બળતરા, પેટ સાફ ન થવું જેવી સમસ્યાઓના પેશન્ટ તો ઘરે ઘરે જોવા મળે છે. પરંતુ અહીંયા એક ખાસ વાત સમજી લેવા જેવી છે કે વિટામિન બી ની ઉણપ અને પેટની સમસ્યાઓનું સીધું કનેક્શન છે, જેના લીધે તમને આખો દિવસ થાક લાગતો હશે, ક્યારેક પેટ ભારે થઈ જાય, માથું ભારે થઈ જાય, વારંવાર ભૂલાઈ જાય, સ્વભાવ ચીડચીડિયો થઈ જાય. આ બધી સમસ્યાઓ એક સાથે જોવા મળતી હોય. પરંતુ આ પ્રોબ્લેમના સોલ્યુશન સ્વરૂપે Bilipatra આપની માટે લઈને આવ્યું છે બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ અને આ નિરાંત ચૂર્ણનો કોમ્બો. આ B twelve green food vitamin B ની ઉણપમાં કઈ રીતે લાંબા સમય સુધી તમને અસરકારક પરિણામ આપશે, આ નિરાંત ચૂર્ણ તમારી પાચન તંત્રને કઈ રીતે મજબૂત કરશે અને એ સિવાય તમારા ઘણા સવાલોનો જવાબ હું આ વિડીયોમાં આપવાનો છું, તો બન્યા રહો મારી સાથે આ વિડીયોના અંત સુધી. હવે તમને એવું થતું હશે કે આ બંનેને સાથે શા માટે પીવા જોઈએ? રોજિંદા જીવનમાં આપણને ખોરાકમાંથી વિટામિન બી ટ્વેલ્વ મળતું જ હોય છે, પણ આપણું ખરાબ પાચન તંત્ર હોવાને કારણે એ આપણું શરીર વિટામિન બી ને છૂટું પાડીને સ્ટોર નથી કરી શકતું. પણ આ નિરાંત ચૂર્ણથી આપણું પાચન તંત્ર ધીમે ધીમે મજબૂત થાય છે અને આ બી ટ્વેલ્વ ગ્રીન ફૂડથી જે વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરને મળે છે તેને આપણું શરીર સ્ટોર કરી શકે છે. આ બંને પ્રોડક્ટ્સ સંપૂર્ણ નેચરલ તત્વોથી બનેલા છે. આ બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ એ સ્પિરુલિના, સમુદ્રી વનસ્પતિ, stevia, alfalfa, moringa leaves જેવા ઘટક દ્રવ્યોનું છે. આ નિરાંત ચૂર્ણ આમળા, હરડે, બહેડા, સોનામુખી, સૂંઠ, વરિયાળી, સાકર જેવા ઘટક દ્રવ્યોનું છે. આ તમારા પાચન તંત્રને મજબૂત બનાવે છે અને વિટામિન બી નો મજબૂત સ્ત્રોત પૂરો પાડે છે. આ બંને પ્રોડક્ટ્સની કોઈ આડ અસર નથી અને તેની આદત પણ પડતી નથી. હવે સૌથી મહત્વપૂર્ણ સવાલ કે અમને રિઝલ્ટ કેટલા દિવસમાં મળશે? જ્યારે તમે બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ અને નિરાંત ચૂર્ણ લેવાનું શરૂ કરો છો ત્યારે શરૂઆતના સાતથી પંદર દિવસમાં જ શરીરે ખાલી ચડવી, આખો દિવસ થાક લાગવો, માથું દુખવું, રાત્રે પગ કળવા, પેટ સાફ ન થવું, આવી બધી સમસ્યાઓમાં તમને રિઝલ્ટ મળવાનું શરૂ થઈ જશે. આ બંનેનો નેવું થી એકસો વીસ દિવસનો પ્રયોગ એ તમને લાંબા સમય સુધી અસરકારક પરિણામ આપશે. માટે આને આજથી જ શરૂ કરો, કેમ કે Bilipatra માને છે કે પ્રોબ્લેમને નહીં, પ્રોબ્લેમની જડને ખત્મ કરવી છે.